ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કહાનવા ગામે તિરંગા રેલી યોજાઈ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કહાનવા ગામે તિરંગા રેલી યોજાઈ. કહાનવા ગામે ડીજેના તાલે દેશભક્તિમય માહોલમાં દેશભક્તિના ગીતોના શુરાવલી સાથે તિરંગા રેલી ગામની ગલીઓમાં વિચરણ કરતા ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે ગગન ગુંજ્યું. કહાનવા ગામના સરપંચ કનુભાઈ ઉદયસંઘ, ઉપસરપંચ રાકેશભાઈ, પંચાયતના સભ્યો, ગામના આગેવાનો, અગ્રણીઓ સહિત આબાલ વૃદ્ધ સહિત હાથમાં દેશની શાન એવો તિરંગો લઈ સૌ રેલીમાં જોડાયા. કહાનવા ગામની તિરંગા રેલીમાં વિશેષ અતિથિ તરીકે વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, ભોલાભાઈ, માજી મહામંત્રી કારેલીથી બળવંતભાઈ પઢિયાર સહિત જોડાયા. Reporter Rameshbhai Parmar, Kanam Express News, Kahanva.
નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો સાથી, આપનો દોસ્ત. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાનું કહાનવા ગામ. આગલા એટલે કે આવતીકાલે આપણે આઝાદીનું મહાપર્વ ઉજવી રહ્યા છે. 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન. ગોળા અંગ્રેજોની ગુલામીમાંથી ભારત દેશ જ્યારે મુક્ત થયો અને કંઈક શહીદોએ પોતાના પ્રાણોની આહુતિ આપી અને આપણને અણમોલ આઝાદી મળી છે, ત્યારે આઝાદીના મહાપર્વે સરકારના માર્ગદર્શન હેઠળ તિરંગા યાત્રા સમગ્ર ભારત અને ગુજરાતભરમાં ઉજવાઈ રહી છે. સરકારનો આદેશ છે, પાર્ટીનો આદેશ છે, ત્યારે જંબુસર તાલુકાના કહાનવા ગામે દર્શક મિત્રો, કાનમ એક્સપ્રેસ ન્યૂઝની ટીમ આવી પહોંચી છે અને કાનમ એક્સપ્રેસની ન્યૂઝની ટીમ જ્યારે આવી પહોંચી છે કહાનવા ગામે, ત્યારે સમગ્ર કહાનવા ગામ, આબાલ વૃદ્ધ, કહાનવા ગામના તમામ ભાઈઓ બહેનો, રાજકીય આગેવાનો, આદરણીય ધારાસભ્ય, તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયત મહામંત્રી, ગામના સરપંચ અને આગેવાનો આ મહારેલીમાં જોડાય અને ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે કહાનવા ગામ અને સમગ્ર ગગન ગુંજ્યું છે. અને દેશભક્તિના ગીતોથી કહાનવા ગામ જ્યારે દેશભક્તિના માહોલમાં રંગાયું છે, ત્યારે આ કહાનવા ગામની ભાગોળમાં રેલી અહીંયા પૂર્ણ થઈ છે અને આદરણીય ધારાસભ્ય પણ આ રેલીમાં જોડાયા છે. તો આદરણીય ધારાસભ્યશ્રીને પૂછીશું કે આ રેલી યોજાઈ છે અને રેલી બાબતે આપનું શું કહેવું છે?
પહેલાં તો 15મી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ જંબુસર અને આમોદના તમામ જાહેર જે રેલીઓ, જે તિરંગા યાત્રા કરવામાં આવી તે બદલ તમામ મતદારો છે, તમામ આગેવાનો છે, એના આજના દિવસે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું. વિશેષમાં આવતીકાલે જ્યારે 15મી ઓગસ્ટ છે, અંગ્રેજોના સકંજામાંથી, અંગ્રેજોના કાયદા અને કાનૂનમાંથી આપણે મુક્ત થઈને આપણા પૂર્વજોએ ખૂબ મહેનત કરીને ત્યારે આપણને આ અમૂલ્ય આઝાદી જ્યારે મળી છે ત્યારે એને આપણે ક્યારેય ભૂલવી જોઈએ નહીં. અને એના ભાગરૂપે આજે ગુજરાતમાં નહીં, સારા એ દેશમાં અને અનેક દેશોની અંદર પણ આજે તિરંગા રેલી જ્યારે યોજાઈ રહી છે ત્યારે કહાનવા ગામે પણ સરસ મજાનું સુંદર તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગામના સરપંચશ્રી, ગામના ડેપ્યુટી સરપંચ તેમજ ગામના સૌ સભ્યશ્રીઓ તેમજ તાલુકાના પ્રમુખશ્રી, પૂર્વ મહામંત્રી બળવંતસિંહ તેમજ સૌ આગેવાનો તેમજ જે બહેનો છે એ પણ ખૂબ સારી રીતે જોડાયા, તેમજ નર્સિંગ સ્ટાફ પણ જોડાયો, સૌ શિક્ષકો પણ જોડાયા અને ભવ્યાતિ ભવ્ય રેલી આ કહાનવા ગામની અંદર જ્યારે નીકળી છે ત્યારે મને લાગે છે કે આવનાર દિવસોની અંદર આપણું જે સ્વપ્ન છે, ભારત જે વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે, 2047માં આપણે શ્રેષ્ઠ ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત તરીકેની આપણે જે એક નામના મેળવવાની છે એ તરફ આપણે જઈ રહ્યા છીએ. ત્યારે આજે કહાનવા ગામની અંદર ખૂબ સરસ મજાનું સુંદર રેલનું આયોજન કરવામાં આવ્યું. તિરંગા રેલી ખૂબ સારી રીતે ખૂબ મોટી સંખ્યામાં સૌ આગેવાનો, નાના નાના બાળકો, ભાઈઓ, બહેનો, ધાર્મિક સંસ્થાના સૌ આગેવાનો, જુદા જુદા સંસ્થાના સૌ આગેવાનોએ આ રેલીની અંદર ભાગ લઈ આ રેલીને ખૂબ સારી રીતે શોભાવી છે. ત્યારે અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
દર્શક મિત્રો, આ જ્યારે અહીંયા જ્યારે જે વાતાવરણ છે, અહીંયાનો જે માહોલ છે, તિરંગા યાત્રા છે, તિરંગા યાત્રા યોજાઈ છે, સમગ્ર ગામ દેશભક્તિના માહોલમાં ડૂબેલું છે. ત્યારે ગામના પ્રથમ આગેવાન અને સરપંચ જેને કહી શકાય, પ્રથમ નાગરિક કહી શકાય એવા કનુભાઈ પણ આપણી સાથે જોડાયા છે. કનુભાઈને પૂછીશું કે આ તિરંગા રેલી કહાનવા ગામે યોજાઈ છે, સમગ્ર ગામ ભક્તિના રંગે રંગાયું છે, તો આ બાબતે આપનો આવતીકાલે આઝાદીનું પર્વ ઉજવવા જઈ રહ્યા છે, તો શું કહેવું છે આ બાબતે?
સૌપ્રથમ તો અમારા ધારાસભ્ય શ્રી ઉત્સાહી છે અને તેમજ અમારા પિન્ટુભાઈ તથા ભોલાભાઈ, રાજુભાઈ બધા ઉત્સાહી છે. અને કહાનવા ગામે આજે 15મી ઓગસ્ટનો જે સ્વતંત્ર દિવસ નિમિત્તે જે એમણે ઝંડા તિરંગા યાત્રા કાઢી, એમણે ગામ લોકોનો સહકાર, વિદ્યાર્થીઓ, આચાર્યો તથા બધા જ સાથ સહકાર આપ્યો છે, તે બદલ હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું. ભારત માતા કી જય.
બળવંતભાઈ બી આપણી સાથે જોડાયા છે, મહામંત્રી છે. બળવંતભાઈ કારેલી ગામના આગેવાન છે. શું કહેશો બળવંતભાઈ, આઝાદીનું મહાપર્વ છે, સમગ્ર ગુજરાતભર અને રાજ્યમાં પણ રેલીનું આયોજન થયું છે, તિરંગા યાત્રા દ્વારા સમાજને શું સંદેશ દેવા માંગે છે? આઝાદીના પર્વ બાબતે સમાજને શું સંદેશ મળે છે?
આપણને આઝાદી મળી, એ આઝાદીમાં ઘણા બધા આપણા દેશવાસીઓએ શહીદી વરી અને હર હંમેશ આપણી સરહદ પર પણ આપણા સૈનિકો આ દેશની રક્ષા માટે, આ તિરંગાની રક્ષા માટે લડતા હોય છે. અને નવી પેઢીને પણ કઈ રીતના આઝાદી મળી, રાષ્ટ્ર પ્રત્યેની ભાવના હર હંમેશ દરેક વ્યક્તિ, દરેક નાગરિકમાં રહે એ માટે અમારી સરકાર, આદરણીય નરેન્દ્ર મોદીજી, રાજ્યની સરકાર અને ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો અને તમામ કાર્યકર્તાઓ દરેક ગામમાં અમારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અને દરેક ગામમાં દરેક સાલ આ સ્વતંત્ર પર્વ નિમિત્તે આ યાત્રાઓ થતી હોય છે. અને આનું યાત્રાનું એક જ ઉદ્દેશ છે કે રાષ્ટ્રભાવના દરેક નાગરિકમાં રહે. અને આ કહાનવા ગામમાં આટલી સરસ યાત્રા થઈ એ બદલ તમામ સરપંચ, પંચાયત ટીમ, તાલુકા પંચાયત સભ્ય, અમારા કારોબારી અધ્યક્ષ એવા રાજુભાઈ અને સમસ્ત કહાનવા ગામજનો, તમામ શાળાનો સ્ટાફ, આંગણવાડીનો સ્ટાફ, તમામનો હું આભાર માનું છું. ખાસ કરીને નવા વિદ્યાર્થીઓમાં પણ ખૂબ ઉમંગ હતો, એ તમામ વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ આભાર.
દર્શક મિત્રો, જોયું કે આ હતું કહાનવા ગામ અને કહાનવા ગામમાં જે તિરંગા યાત્રા યોજાઈ છે, તિરંગા રેલી યોજાઈ છે અને સમગ્ર કહાનવા ગામ દેશભક્તિના રંગે રંગાયું છે. અને જે પરિસ્થિતિ છે, માહોલ છે, એની વાત કરીએ તો કહાનવા ગામના ડેપ્યુટી સરપંચ, શું નામ આપનું ડેપ્યુટી ભાઈ?
રાકેશ પટેલ.
રાકેશભાઈ, શું કહેવું છે આ બાબતે આપ?
આજ રોજ જંબુસર તાલુકાના કહાનવા ગામની અંદર માનનીય પધારે શ્રી ધારાસભ્ય શ્રી ડી સ્વામી સાહેબ, મહામંત્રી પિન્ટુભાઈ, તાલુકા પ્રમુખ ભોલાભાઈ તથા આજુબાજુથી પધારે આગેવાનો, મારા ગામના વડીલો, ભાઈઓ તથા બહેનો, આંગણવાડી બહેનો, સ્ટાફ, જે પણ શિક્ષકો બહેનોએ જે બી સાથ સહકાર આપ્યો છે તે આજનો શોભામાં ભૂલાય તેમ નથી. બીજું ખાસ જણાવવાનું કે આજે આપણને આઝાદી પર્વ આપણે ઉજવી રહ્યા છે. આજે આઝાદીને 14મી ઓગસ્ટે આજે આ પર્વ ઉજવી રહ્યો છે. આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સપનું છે કે આપણને આઝાદી કેવી રીતના મળી. આટલા વર્ષોમાં આપણા બાપ દાદાઓ, વડલાઓ આપણને કહી ગયા છે, આપણે પણ જોયું છે અને આપણા ભવિષ્યના જે આપણા બાળકો છે તે આ વસ્તુને યાદ રાખે કે આઝાદી પર્વ આપણને કેવી રીતના મળી રહ્યું છે. એ આપણે કહાની વાંચી છે, ચલચિત્રો જોયા છે, એ આપણે જીવંત રહે તે હેતુથી આજે કહાનવા ગામની અંદર આજે તિરંગા યાત્રા યોજાઈ છે. તે અતિ ભવ્ય યોજાઈ છે અને એ જ ઉદ્દેશ છે કે ગામ જાગૃત રહે, દેશ જાગૃત રહે અને આજ વિશ્વમાં આપણું ભારત એક અલગ દિશાએ દેખાય તેવી જ આશા સાથે આવી તિરંગા યાત્રા યોજાઈ રહી છે. બસ આવીને આવી રીતે યોજાય, સૌ લોકો ભેગા મળે, એક ઉત્સવની જેમ, ઘરમાં એક મેરેજની જેમ આજે આ પ્રસંગ ઉજવાય તેવી જ હું આશા રાખું. અને જે ગામ લોકોએ અમને સાથ અને સહકાર આપ્યો છે તે ખૂબ ધન્ય છે અને એ બધાને હું ખૂબ આભારી છું. ભારત માતા કી જય.
દર્શક મિત્રો, તો આ હતું કહાનવા ગામ અને કહાનવા ગામની અંદર સરકારના આદેશ પ્રમાણે જે તિરંગા રેલીથી સમગ્ર ગુજરાત અને ભારત જ્યારે સમગ્ર ધ્વજવંદન અને તિરંગા રેલીથી દેશભક્તિમય બન્યું છે ત્યારે કહાનવા ગામના દ્રશ્યો. દર્શક મિત્રો, એક વાત જણાવી દઉં કે આપણે રેલી જરૂર કરીએ છીએ, તિરંગા રેલી યોજીએ છીએ, પરંતુ આપણો રાષ્ટ્રધ્વજ આપણી શાન છે, આન બાન અને શાન છે. એટલે તિરંગા રેલીમાં એટલું ધ્યાન રાખીશું કે આ રાષ્ટ્રધ્વજનું અપમાન ના થાય, રાષ્ટ્રધ્વજ ક્યારે જમીનની સાથે ટચ ન થાય, એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. જોતા રહો Kanam Express News, Jambusar. Ground zero report, Ramesh Parmar.